હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમારા વીડિયો બનાવો તો વીડિયો લાઈક કરો અને આપણી હે ને ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ પચીસ એપ્રિલ બે હજાર ને પચીસ અને આજે વાર છે આજે અને વાર છે આજે શુક્રવાર. તો મિત્રો હે ને આપણે આ કપામાં આપણે છઠ્ઠી વીણી ચાલુ કરી છે અને હેને આપણે તમને ખબર જ છે, આપણે એકથી પાંચ વીણીનો કપા હેને આપણે એક એક વીઘે એક તાલીમમાં નીકળી ગયો છે. અને જોઈ લ્યો, હું તમને હેને અત્યારે આપણે મૂલી કર્યા છીએ અને આજે ને આપણે ત્રીજો દી છે કપાસ વીણવાનો અને અત્યારે થયા છે બપોરના અઢી. તો આપણે હેને અત્યારે કપા વીણવા જ આવી છીએ ને એટલે આપણે અત્યારે વીડિયો બનાવી છે. બાકી હેને આમ કામ કરતાં કરતાં આપણે વીડિયો બનાવવાનો ઓછો ટાઈમ રહે છે. તો અને અત્યારે આપણે અઢી વાગે વીડિયો બનાવી છે અને જોઈ લ્યો, અને આવી રીતના આપણો કપા તૈડાઈ ગયેલો છે. તો હમણાં હે ને હું તમને અત્યારે બપોર વચ્ચે તમને ઓછું દેખાય તો હે ને હું હમણાં તમને આપણો કપા દેખાડું, બરાબર ટાઢા પોરનો. ચાલો એન્ડ સુધી બની રહેજો. અને જો આ આપણે હે ને પછાડ બાજુથી અત્યારે કપા વીણવાનું આ ભાગ રહ્યો ને આપણે મારી પાછળ ભાગ દેખાય તે વીણાઈ ગયેલો છે ને અત્યારે આપણે ડ્રીપનો ઝોન રહ્યો ને ત્યાંથી આપણે પછાડ બાજુ વીણવાનો બાકી છે. અને હે ને આપણે આ છઠ્ઠી વીણી કાલે પૂરી થઈ જાય તો હેને આપણે જોઈ હું તમને હે ને હમણાં દેખાડી દઉં કપા. જોઈ આપણે ડ્રીપના ઝોને પૂગી ગયા છીએ અને જોઈ લ્યો અત્યારે હે ને આવી વીણી છે, દેખાય તમને? હવે નજીકથી દેખાડો એટલે એટલે હે ને ત્યારે વીણી તૈયાર છે આપણે. વળી આ છઠ્ઠી વીણી આપણે જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. આ અત્યારે આ ભાગ રહ્યો ને આ વીણાઈ ગયો છે ને આ બાજુનો ભાગ રહ્યો ને આપણે આ વીણવાનો બાકી છે અત્યારે. જોઈ લ્યો આ છેલ્લી વીણી. અને જો આપણે ઓલ બાજુ રહીને ઓયડી પીપર દેખાય ત્યાંથી આપણે વીણતા હોઈએ છીએ. તો હમણાં હું તમને ત્યાં જઈને પણ દેખાડું. તો જોઈ લ્યો મિત્રો, દેખાય અત્યારે એના આવો કપા તૈડાઈ ગયેલો છે અને એના અત્યારે આપણે છેલ્લી વીણી ચાલુ છે. અને જોઈ લઈએ એકણા આપણે આ બાજુ ભારી પડી છે, તમને દેખાય તો એટલો એટલો તૈડાઈ ગયેલો છે. આ ભાગમાં થોડોક ઓછો, ઓલા ભાગમાં આપણે ઉપલા ભાગમાં વીણો ને તેમાં વધારે છે. અને અત્યારે છે ને આપણે એટલે આ પછાડવાળા ભાગમાં વીણી છે. બસ તો હવે હે ને આવડા છેલ્લું છેલ્લો છે ઉઘડો.